આજ તો મારું હેડી હેડીને કંટાળ્યા છે, કોઈ ઘરે નથી છોકરા આવતો ને. હે મારો બેટો, આજ તો કંટાળી ગયા, કંટાળી. તો હેરથો ઘર મળી ગયો હોત ને, હેરથો હેરથો મળી ગયો તો બૂસ મારો છે, બૂસ.
બૂસ મારવું છે એમ?
હા, બૂસ મારો છે એટલે શું કે આપણું કામ થઈ જાય ને એમ. 1000 2000 નો બૂસ મારીને હેડવાનું છે.
અત્યારે 2000 નું મારવું છે એમ?
હા, 1000 2000 નો.
વધારે મારી હોત તો ઠીક ના રહો?
વધારે મારવો હોય તો આપણે જે ઈચ્છા પ્રમાણે કરશે એમ. હે હા,
એવું છે એમ? ઘર તો આવ્યું.
રાયું છે એમ.
ઓય હા,
અલ્યા તો બસ પહોંચ્યા જ જા. હા, પહોંચ્યા જ જા. નેક્સ્ટ ઘર લીધું છે હવે તો નેક્સ્ટ.
આજે ગરમી ખૂબ પડી છે.
ગરમી ખૂબ છે, ગરમી. ઉતાળ બોલ, ઉતાળો ઉતાળો હેડ, ઉતાળો હેડ.
હું તો હેડો.
હા, હવે ગરમી પડે છે ખૂબ. અલ્યા છોકરા બરોબર બરોબર. આ 20ની નોટ હતા, 20 નોટ હતાડી એટલે આપણે ઓલું કરવા થાય, ગપાવા થાય ને.
એવું છે એમ?
શેનો ગપાવશો તમે?
તો ગોદામ હતાડી બી હોત તો લ્યો હા રડો, હું હતાડો.
ના ના, ગોદામ નહીં એમાં. હા, એ બદમના થડમાં કાઢી, બદમના બદમના લ્યા.
ના ના, ઓય રાખો, ઓય રાખો.
હા, એ રાઈટ, ફૂલડાના થડમાં.
ઓય ફૂલડાના.
હા હા, હાડો હાડો.
લ્યો હેડો.
કરતો આવ્યો છે પણ કોઈ શેક નહીં. ઓહો હો હો, બાપુ બેઠા જ છે. અલખ નિરંજન.
અલખ નિરંજન. ક્યાંથી નીકળી પડ્યા છો?
આઈ જા ઢોંગી બાબા.
ક્યાંથી નીકળી પડ્યા છો ગરમીમાં?
અલ્યા ગરમીમાં ને ગરમીમાં આજ તો ઘર નેટ લીધા છે.
એવું એમ?
હવે કોઈ બાપુને આછાણ બીજું પાથરવા હોય તો આપી દો.
મારી પાસે કોઈ નથી. એટલે છોકરો લાવજો કોઈક પાથરવાનું.
લ્યો તર બેહો બાપજી.
બાપજીને પાથર લો, તમને મોસમ ફરવા જાય.
ઓમ ફરી જાઓ બાપી, ઓમ ફરી જાઓ. આયા મમા ઓમાં.
હા, ફરી જા બાપજી. તડકાના ક્યાંથી નીકળી પડ્યા છો?
અરે નેકલે આમથી. આહાહાહા, કંટાળી ગયા છે, કંટાળી. આહાહાહા. અરે ભગવાન તો રામ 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 રામ.
બે ગામથી આવ્યા છો?
અમે ગાંધીનગરથી.
ગાંધીનગરથી આવ્યા છો ને?
હા.
આમ કોઈ જાણો છો કે નહીં કોઈ બીજું?
અરે તમે કોઈ ગાડી આલા, પૈસા ગાડી આલા, તમે કહો તો ડબલ કરી આલા.
એવું છે એમ?
હા
તો હું બે પથરા આલો, એના પૈસા કરી આલશો તો બરોબર હું લેતા આવું.
હા હોય. હા લાવો, પથ્થર લાવો, પથ્થર લાવો.
એટલે આ બાપજી તમે
મેલો મોય.
ભોય મેલો?
હા ભાઈ મેલો અહીંયા મૂકી દો, હું મૂકી દો.
હાથમાં આલું, ભોય મેલો?
હા બસ લાવો.
એના પૈસા કરો હડો.
હા કરી આલો ને, કરી આલો, કરી. ગ્લાસ મજો ગ્લાસ હોત ને ગ્લાસ સારો હોત.
એટલે છોકરા એક ગ્લાસ લાવજે, ગ્લાસ લાય.
ગ્લાસ મગાવો, ગ્લાસ નાનો.
આપણા છોકરા ગ્લાસ નતો લાવ્યો તે?
ના, ગ્લાસ તો ભૂલી ગયા ઘરે.
એટલે આ તો શું બધી વસ્તુ ભૂલતા ભૂલતા. મારી માળા જાય છે ઓલી મોટી મણકાની હતી, 100 ને 300 ને ત્યાં મણની હતી.
એ તો આપણે ઓલા લેબડે, મોટા લેબડે વળગી.
બરોબર, સારું સારું, 300 મણની હતી.
હોય.
હા, અરે નથી કરતા ઢોંગ, અમે તમને દેખાડી આલું ને.
ઢોંગ કરવા તો નથી નાખેલા ને?
આ કોકરીના પૈસા બતાવું.
એ મારા હાથમાં હાલવાના પાછો હું જોઈ લઈશું.
હા, તમારે કોઈ બીમારી હોય તો એ દૂર કરી આલું.
એમ
હા, બીમારી હોય તો તમને દૂર કરી આલું.
બીમારી તો હાલ તો કોઈ નથી, ગરમી ખૂબ પડે છે.
હા, હવે આમાં શું છે?
આમાં છે પથરો.
પથ્થરો છે ને?
હોય.
જોઈ રહ્યું, આ પથ્થર છે ને?
પથ્થર છે.
પથ્થરો છે ને?
પથરો પથરો.
આ બીજા એક મેલો.
બરો, તમે થોડાક દગો કરશો બરો. આ પથરા લેવા કરજો.
અરે ના કરો દગો. અરે પણ તમારી નજરે છે ને, દગો ના કરો ને. એટલે ઓલો ચાહીએ દંડો, ચાહીએ દંડો. કેટલાને બનાવું?
આમાં 20ની નોટ બનાવો લાલ.
20ની લાલ.
20ની બનાવો લાલ લાલ. ખોલો હવે હેડો.
કેટલાની બનાવું?
20ની બનાવો લાલ નોટ.
20ના છોકરા કેટલાની બનશે?
એમાં પાછ
20ની બનવી જોઈએ આપણે તો.
20ની હો ને કે
હોય. આપણને અરે નકે મારી મારી કોઈ નહીં રાખી ને ક્યારે.
મો ધોકો લઈને ચડી થઈ જાય તો ખોટો નીકળ્યો તો.
એમ હે?
હોય, ખોટું નીકળ્યો તો.
ખોટો નીકળ્યો, ધોકો લઈને ચડી થઈ જાય વાત.
અરે ના ના, અરે ખોટું બાપુ.
તો ખોલો હેડો. એટલે હા સા હો બાપજી, હા સા, હા સા, ખૂબ હા સા, હા સા.
આ 20ની છે. ચલો, આ 20ની નોટ છે. એટલે ભાઈ 20ની છે.
હા, 20ની ઉપર મને જોવા જો. કુડી કુડી જ નથી ને ઉપર મને જોવા જો.
હાસી છે કુડી?
ના, હાસી છે હો.
ડબલ કરવા છે તો લાવો, તમારા ગોદામાં પૈસા હોય તો લાવો, હું ડબલ કરી આલું.
ડબલ કરી હાલ હેડો આના.
પણ ભાળવાના નહીં તમારે.
નહીં ભાડા.
અમને હેડ્યા સુધી ભાળવાના જ નહીં, હેડતે સુધી.
આ ફોનના તમે 200 કરી હાલ હેડો.
હોના 200 કરી આલો.
હા, ના નહીં ભાડા.
હા, પણ તમે ભાળશો મત, હું વચ્ચે આલો છું.
હાલો.
હો,
હા,
આપણો મેં કહે ને આમાં ડબલ થઈ જાય, તમે ભાળતા જ નહીં.
આ મૂક્યા.
પછી એમને પાલો ઢોચેલો ઢોચેલું ઊંધો ઊંધો લઈને હેડ્યા દાદુ.
હા, તમને હેડવા જઈને ભાડો ને તમને હેડ
હે ના, અમને હેડ્યા ચેડ મોડાથી હોય.
એવું છે એમ
રામ તમે રામ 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 રામ, ડબલ થઈ જાવ, ડબલ થઈ જાવ. એને ગોદામ કોઈ ના રહેતા ને ગોદામાંથી મારા ગોદામાં આવવું જોઈએ ને છોકરા, એમ જ કોણ હો કે દે ને કે હું ભૂલી ગયો છું મંત્ર ફંત્ર બધા આખા ઘરે મેલીને આવ્યો છું.
હોય, એમ જ કેવું પડે. પોતાના ગોદામાંથી આપણા ગોદામાં આવવા જોઈએ.
હા, પોતાના ગોદામાંથી ડબલ આપણે થવા જોઈએ ને પોતાને ખાડા રહેવા જોઈએ.
બાપજી? હેડવા જઈને ખોલવાનો કહો એટલે મને વિશ્વાસ નથી આવતો.
અરે વિશ્વ પૂરો છે બચ્ચા, વિશ્વ પૂરો, મારો વિશ્વ પૂરો. આ માળા ફરીજીન ઉપર એટલે વિશ્વ પૂરો.
એમ તો હજી મને બીજી કોઈક નિશાન આલો તો વિશ્વ આવે મને.
એટલે છોકરા નિશાન શું હાલ છે? ઓલું નિશાન પાકું હાલી ગયું ને તમને?
હાલી ગયો હેડો તો.
હા, તો તમારે ફૂલ ઝાડ છે, લાલ ફૂલ ફૂલ, એના થડમાં 20ની નોટ છે.
હવે છે 20ની નોટ છે એમ
હા, તમે ખણી આવો તો તમને વિશ્વ આવે કે ના આવે?
તો હવે પૂરેપૂરો વિશ્વ આવી જાય.
તો પૂરેપૂરો વિશ્વ આવે છે ને?
હવે આવી જાય.
જો ખણી આવો તો જો ખણતા આવો.
હેડોમાં ખણી આવો બાપજી કહેતા હતા કોઈ હાસા હશે કે જૂઠા હશે, હું ચેક કરી લઉં ને બાપજીનું. એટલે હું એ છે તો હાસા બાપજી હો. મારે આ વીની નોટ આલી પછી આ ડબલ કરવા પાછ. આ બાપજીને હાલી ગયો, આના ડબલ કરવા છે મારે. બાપજી તમે હાસા હો, મળી ગયા.
છે હે સેન એમ અમે યાર જૂઠું નહીં બોલતા.
હવે છે તો આનાય મારે ડબલ કરવા છે, આ લઈને જાઉં,
હાલો પાક હે આય
આ મંજૂર ડબલ કરી આપણે કરશે પા કરી
આમાં ડબલ કરવા છે.
હે ડબલ ઈ તો આમાં આવી જશે ને.
દઈને ઉલે એકોળા લઈ આમાં આવી જશે તો
હા, આમાં આવી જશે તમારે 20
તમારે મેં 120 આલ્યા એટલે 240 થવા જોઈએ
240 તમારે થશે આમાં.
એમ.
પણ આ પાલો છે ઊંધે ઊંધો રાખીને એમને મૂકી જવાનું. તમારે એક કલાકે આ પાલો ઉપાડવાનો એટલે 120 રૂપિયા થઈ જાય છે. અરે 220.
220 રૂપિયા થઈ જાય છે એમ.
હા,
તો હું ઉપાડો કે તમે હાલો?
ના તમારે હાથથી લઈ લેવાનું અને એમને એમ હેડ્યું જવાનું, એ લાવીને મૂકી જવાનું અને કોઈને અડવા ના જતા.
હા હા,
એક કલાક કોઈને અડવા જ જતા નહીં અને તમે પણ ઉપાડતા નહીં.
ના નહીં અડવા જો, ના નહીં ઉપાડો.
નકર તો ઉપાડ્યો તો કોઈ નહીં હોમ હોય, ખાલી છે.
હા તો ઉપાડો હવે.
હા લીધો. હા હા, એમને હેડ્યા તો બોલશો મત ગતું.
બાપજી કીધું જ છે ડબલ થોય તો હવે ચમ મેકશું? કોઈ છોકરો ના અડે મેલો.
અલ્યા પકડાઈ ગયા છે છોકરા,
બેસી બેસી ની
બેસી બેસીને પકડાઈ ગયા મારું. હેડ હેડ. હવે બીજો ઘરે, બીજા ઘરે હેડ, બીજા ઘરે હેડ.
હેડો અમના રાતા માર્ગ માર્ગ હોય
હા ઓય અમે છે ઘર બીજું
કોક દેખાય તો છે માપનો છાપરો દેખાય રે નાનો
એમ. હા, અરે સાપરે આપણે બુસ મારી જતી જઈને હેડ.
બૂથ જ મારવું છે.
હા
વીનું તો બૂથ માર્યું, હવે શું ભોડું ડબલ થાય છે અહીંયા ને?
એમ ને થોય એટલે છો ના થતા આપણે તો બુસ જ મારવા આવ્યા હતા ને.
ના થઈ ને આપણે જેટલા મારે એટલાનું બૂથ જ મારવું છે.
હા, બુસ જ મારવું છે, ભલે 1000 2000 લાવતા.
હવે તો
એટલે ઘરે કળા છે કે નહીં છોકરા?
કોક નાનચોક ડોહા જેવું દેખાતો છે માપનો,
લે હેડ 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 હેડ, એનો બુસ મારા પર.
એનું બૂથ મારે વાત તો બરાબર નું.
હા, બુસ મારા પર ને એનો. હા, ઘરે ઘરે પાછી ડાલો પડ્યો છે, ગાડી પડી છે.
એટલે કોણ તે લાગે સારું છે.
હા, ઘરે સારો છે તો તારે એવો ક્ષેત્રવો છે, એવો ક્ષેત્રવો છે તે ઓલા પૈસા કાઢીને આવ્યો અહીંયા, એના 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 પૈસા કાઢીને આવ્યો એટલે લેવા મેલા, એટલે એને વિશ્વા બેહે. હા, એમ જ કાલપા, એ ઉપર જ કાલપા. હા એ હા હા, એ ઉપર કાલપા.
આ ઉપર જ રાખો ને. રેડી લડો.
હા, રેડી રેડી. એટલે કે દે મને વહીરાજા કરે કે એ પૈસા મેં હો.
હો
હા, મારો બાઈક ઘરે પડ્યો છે, તિજોરી મોટી પડી છે, પટારો છે,
પટારો છે પટારો.
પટારો લગાડ તો ખરી. હા, લગ જગાડ જગાડ જગાડ.
ઓ ભાઈ, ગિરનારજી બાપજી આયા છે.
ઓહો હો હો, એ બધારો બાપજી.
ઓ વધારે વધારે વધારે.
ઓહો, તડકો લીધો રહો તમે તો ખૂબ.
હવે તડકો તો અમારે લેવો પડે.
લાવો પાથરવાનું કઈ આસન બીજું.
ના થાય છે.
એમ
કે જોઈએ છોકરા?
લાવવાનું મગાવવાનું એકાદો.
તો મગાવો કોક.
છોકરા લાવ દે થોડું.
આ હારું ના, આ જ લાવો, આ શું છે?
એમ લો તમે તો પાથરો, છોકરા તો મારા બડા મન જ નથી.
આ ચાલ છે. ના, એ લાવો, ગુદડી હારી છે. હા, હું નાખો.
લો બે તારે.
હો હો હો, રામ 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 રામ.
ઓહો હો,
હા, તો ફરી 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 ફરીને તડકો હતો, તડકો. તે ઘડીક ઓલા ભાઈને અહીંયા બેઠા ને ઘડીક હું આયા. હે રામ રામ રામ.
તો કાઠો પડી ગયો છે તડકો.
અરે કાઠો ને ઘણો કાઠો પડી ગયો.
ઠેઠ ગિરનાર થી હેડતા આયા કે?
ગિરનારથી.
ઓહો,
ગિરનાર એક પાખર છે, પાખર માથે જ રહેશે, એક પથરા ઉપર બેઠા જ છે.
એમ
હોય, ખાલી એક જ પથરો છે ગિરનાર.
એવું એમ
હોય.
નોન ચોક થઈ જ પાછો.
એમ તમે બે બેઠા રહો એમ?
હોય.
બે.